Welcome to my new blog. તો કેમ છો ગાઈસ, સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજની થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે. અને મિત્રો, આજે અમારા બગીચામાં આજ પહેલી વાર કેરી પાડવામાં આવે છે. જે અત્યારે કેરી છે એમાં ફૂલ ભરાઈ ગઈ છે, એટલે હવે કેરી પાડવાની છે. એટલે હું જો અત્યારે બાસ્કેટ લઈ અને આવી ગયો છું અને કલેજો પણ સાથે આવ્યો છે અને આજે પાડવાની છે કેરી. તો ચલો કન્ટિન્યુ. અત્યારે કેરી પાડવા માટે સડે છે ઉપર, જે આવી ગયેલ આવી ગયેલ કેરી છે, જે દાણા ફૂટી ગયેલી એ પાડવાની છે. તો ચલો કન્ટિન્યુ વીડિયો જોજો. વીડિયો મજા આવે વિડીયોને લાઈક કરી નાખજો. ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ. અત્યારે તો કેરી પણ ફૂલ ભરાઈ ગઈ છે અને બહુ મોટી મોટી પણ થઈ ગઈ છે. અને મિત્રો, અત્યારે પાછું મારે કોલેજે પણ જવાનું છે, જે આજે એક્ઝામ પણ છે અને સાથે સાથે આજે બગીચામાં કેરી પણ પાડે છે. તો ચલો, તમને ઉપર દેખાતા છે કેરી પાડે છે. જો આવી રીતે કેરી પાડે છે, જો આવી કેરી છે. હા, શું કામ? તાર પપ્પાનું કામ શું છે? હા, જા તાર પપ્પાને કહીએ એક બીજો વેડો ઓલો છે ને એ બાંધીને લેતા હો. જાઓ. જો અત્યારે કેરી પાડે છે કંઈક આવી રીતે. તો અત્યારે જો બાસ્કેટ છે, જે આ હુંડો અમે કહીએ છીએ, તેને અત્યારે ઉપર ખેંચે છે, જેમાં કેરી ભરી અને હેઠે આવવા દેશે. અત્યારે ઉપર જાય છે. બાસ્કે જે જોડિયું હતું તે ઉપર પૂગી ગયું પણ છે. તો ચલો હવે મારે કોલેજ જવાનું છે, એટલે અત્યારે જોડિયું પણ ઉપર પૂગી ગયો અને જો અત્યારે તે જોડિયાને ત્યાં બાંધે છે. અને હવે મારે જવાનું છે કોલેજે, એટલે મારે થવાનું છે ફટાફટ તૈયાર અને પછી પાછું મારે કોલેજે પણ જવાનું છે. તો ચલો થોડુંક તમને કેરીઓના પણ સિનેમેટિક શોટ પણ દેખાડું. મિત્રો, અત્યારે અમારી બાજુમાં જે આ બગીચો તમને દેખાય છે, જે આ બગીચો અને કેરી પણ દેખાતી છે. જે આ અમારી બાજુમાં બગીચો છે તેમ ત્યાં પણ કેરી પડે છે, પાડવા આવ્યા છે. તો તમને ત્યાંનું પણ દેખાડીશ અને અમારે વાડીમાં પાડે કેરી એ પણ તમને દેખાડીશ. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને, થોડોક સપોર્ટ પણ કરતા રહેજો.
મિત્રો, ફૂલ દાણાથી ભરેલી કેરી. ત્યારે મિત્રો જો આ કેરી છે એ પાકમાં આવી ગયેલી છે, જે ઉપરથી નીચે પડી હતી તો મેં લઈ લીધી હતી તમને દેખાડવા માટે. જો આવી રીતે કાંઈક દાણા પણ ભરાઈ ગયા છે અને અત્યારે જો બધા કેરી પાડે છે. અને જો આવો કંઈક અમારો બગીચો અને સવાર સવારનું વ્યૂ જો મિત્રો, આ નજારો તો જેને તડકાને કારણે જો આવી રીતે કેરી પણ બગડી જાય અને જો આવી રીતે ખરી પડે છે. આ તડકો એવો પડે તે ટાલિયા પણ પડી જાય, અમારી ભાષામાં ટાલિયા એમ કહે છે. જો આવી રીતે ટાઇલ પડી જાય અને એવું છે બધું. ચલો let's go. અત્યારે મારે કોલેજે જવાનું છે એટલે જો ફટાફટ તૈયાર થઈ ગયો છું. અને જો અત્યારે ખૂબ અંબાવા આવ્યો છું, જે કેરી પડવાની છે. ઓલી ખૂપ હતી એમાં બહુ વજન હતો એટલે અત્યારે બીજી ખૂપ દેવા આવ્યો છું. લ્યો હાલો હું ભાગું કોલેજે. તો મિત્રો અત્યારે એક કેરેટ કેરી પાડી લીધી છે, તો તમે દેખાડું. જો એટલી કેરી પડી છે. એટલે મિત્રો આમાં વાર લાગે ગોતી ગોતીને પાડવાની હોય ને એટલે. ચલો હવે કોલેજ હું ભાગું અને પછી આવે અને પાછો તમને મળું. કોલેજેથી આવવાનું બહુ મોડું થઈ ગયું એટલે કેરી પહેરીને બધું પડી ગયું અને ખોખા પણ પેકિંગ કરી નાખ્યા હતા. તમને હું દેખાડીશ ઘરે જા ત્યારે. તો અત્યારે એક ઠેકાણે ગુંદો રાખેલો હતો, તો અત્યારે ગુંદા પાડવા આવ્યા છે. એનું લોકેશન જો કાંઈક આવું છે. ત્યારે જો હું ગુંદાના ખોખા બાંધવા અને આ ચીપીઓ લઈ આવી ગયો છું. અને એનું લોકેશન તમે જો અત્યારે એક સાઈડ બાજરી છે અને સામે ગુંદો છે, ત્યાં જવાનું છે પાડવા. ચલો કન્ટિન્યુ. જો મિત્રો આ એ બાજરી, આ સાઈડ બાજરી, અમે બાજરી અને આ લીમડાનો પવન પણ આવ તમે વાત પૂછો. અને આપણી ફોર્ચ્યુનર, આપણી નથી પણ ફોર્ચ્યુનર. તો ચલો ગુંદા પડવા જઈએ. એક આ ગુંદો છે ને એક આમે છે, તો એ બે ગુંદા પડવાના છે. તો ચલો ગુંદા પાડીએ. મિત્રો અત્યારે અમે ગુંદે ચડી ગયા અને જો અમારા મામો મામો બનાવે
વીડિયો બનાવ.
તો મિત્રો અત્યારે ગુંદા પણ તમે કઈ વાત પૂછો માં નેક્સ્ટ લેવલના છે. જો તમે એની સાઈઝ જો ખાલી, અને ગુંદા પણ બહુ મસ્ત છે. અને અહીંનો વ્યૂ તમને દેખાડું, ચાલો એનો વ્યૂ તમે જો કા કંઈક આવી રીતે વ્યૂ છે ઉપરનું અહીંથી દેખાય છે. અને મિત્રો ઠંડો પવન આવે ને જો અત્યારે આવા કંઈક ગુંદા છે તો તમને દેખાડું. જો આવી રીતે ગુંદા છે.
તો આ બધા પાડવાના છે. ચલો અત્યારે ગુંદાની ડાળ કાપે છે, જે હેઠેથી ગુંદા લેવાઈ જાય એટલે. અને હું પણ સડી ગયો ગુંદે. અને જો આ ક્યાંકનો માળો છે, હવે કેનો છે તો નથી ખબર, જોઈએ. જો આવા કાંઈ ગુંદા છે જે હેઠે જો ઢીકલો કર્યો છે અહીંયા ગુંદાનો.
પકડા હે.
એટલા ગુંદા પાડી લીધા આ ગુંદાની અંદરથી. અને હવે મારે ઓલી સાઈડ છે ને કેળું પાડી છે, તો એ ગુંદા મારે ખૂટવા જવાના છે. ચલો હું ફટાફટ ખૂટવા જાઉં. તમે ખાલી ગુંદા જો, ગુંદા કેમ છે? ઓકે, જો એટલા પાછા મેં ગુંદા ખૂટ લીધા, બીજા આમાં લીધા, દારૂ ઉપરથી પડી હતી એટલે ખૂટ લીધા છે. ત્યારે જો એ ખૂટે છે અમારા દીના મામા ગુંદા. ચલો હું ફટાફટ સીપીઆર દ્વારા ખૂટવાનું ધક્કો મારવા ગયો પણ રેકોર્ડિંગ થયું નહીં, પછી સાલ લઈ અને બજાવ્યો. જો સાલ આવ્યો, આ કેટલા રૂપિયાનો છે તમે કોમેન્ટ કરી દેજો. તો ચલો બધાને ચા પાઈ દઈએ ફટાફટ. એટલા કેરીઓના બોક્સ પાડેલા છે, જેમાં દસ કિલો વેટ છે અને દસ બોક્સ ભરેલા છે. જો અને એક આ અગિયાર બોક્સ પાડેલા છે મિત્રો, જે આપણે બ્લોગ શૂટ કરી ન શક્યા એટલે. બાકી તમને હું ઓલરાઉન્ડર દેખાડત બધી પ્રક્રિયા, પણ ન કરી શકીએ, થોડુંક કોલેજે જવાનું. અત્યારે અમે બીજે ગુંદે પણ આવી ગયા પાછા. તો અત્યારે મારા મામુ છે એ જો સડે છે ગુંદા પડવા, જેમાં આમાં ગુંદા છે તો એમાં ગુંદા પડવાના છે. તો મિત્રો આજે કેરીઓનો વિડીયો બ્લોગ ન બન્યો, કોલેજે જવાનું થયું, એક્ઝામ હતી એટલે. બાકી હું તમને મોજ કરાવી દે તો બહુ મસ્ત બ્લોગ બનત, પણ આવું થયું. જો અત્યારે આપણો કલેજો પણ આવી ગયો છે. લા કઈ બાજુ હતો તું? બોલેરો આવ્યો થોડો છે, એ તો ખોખા વરવા ગયા. તું કઈ બાજુ હતો? હા સર, અત્યારે હું ગુંદાનું બોક્સ પેકિંગ કરું છું. જો આ સારા સારા ગુંદા તારવી લીધા છે અને અંદર જો બધા આવા ભરી દીધા. એટલે કે જો અત્યારે મારા મામા હું અમે ભરીએ છે બોક્સ. આવા ગુંદા છે. હવે બાજુમાં ગુંદો તમને દેખાતો છે, ત્યાંથી પાડ્યા હતા. તો ચલો અમે બોક્સ ભરી લઈએ અને પછી અત્યારે જો બોક્સ ભરાઈ ગયો અને હવે મારા મામા અત્યારે તે બોક્સને બાંધવાના છે. જો આવી રીતે ઉપર પાંદડા નાખી દે એટલે ગુંદા ખરાબ ન થાય. ચલો હું પણ ત્યાં થોડાક પાંદડા નાખવા લાગુ.
જો આગળ આને પેક કરી લઈશું અને ફટાફટ હું બધા અને સામાન લેવા એ બધે હકેલ લઈએ. અને મારા મામા અત્યારે બાંધે આગળ બોક્સ કાદીનું મામું. જો આવી રીતે કાંઈક બોક્સ બાંધે છે. અત્યારે બોક્સ બાંધી અને નીકળી ગયા છે લઈ અને ઘરે જવા. અને ચલો તો હું પણ ફટાફટ આ બધું લઈ લઉં અને નીકળી જાઉં ઘરે જવા. મિત્રો, અત્યારે બ્લેક પેન્થરને લઈ અને હું અને મારા મામા ગીના મામા નીકળી ગયા છે. એની જે સેકન્ડ હેન્ડ ગાડી છે જે રિપેર કરવા મૂકી હતી, તો અત્યારે તેને લેવા જવાની છે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, આશા રાખીશું કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલમાં પહેલી વાર આવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચલો અમે મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને બાય બાય.